મિત્રો, સિંહ રાશિમાં ત્રિગ્રહી યોગનો સંયોગ બનવા જઈ રહ્યો છે. શુક્ર અને બુધની સાથે સૂર્ય આવવાથી આ છ રાશિવાળાને થશે ફાયદો. તો તમને એ પણ જણાવી દઈએ કે આ બે રાશિવાળાને થઈ શકે છે ભારે નુકસાન. મિત્રો, ગ્રહોના સંક્રમણની દૃષ્ટિએ ઓગસ્ટ મહિનો ખૂબ જ મહત્વપૂર્ણ બન્યો છે. આ મહિનામાં બુધ, સૂર્ય, મંગળ અને શુક્ર સહિત ચાર મુખ્ય ગ્રહનું સંક્રમણ થવાથી મેષથી મીન સુધીની બાર રાશિ પર શુભ અને અશુભ પ્રભાવ પડશે. દ્રિક પંચાંગ અનુસાર ઓગસ્ટ મહિનામાં બુધ પચીસ ઓગસ્ટ બે હજાર ચોવીસ સુધી સિંહ રાશિમાં રહેશે અને શુક્ર પણ એકત્રીસ જુલાઈથી પચીસ ઓગસ્ટ બે હજાર ચોવીસ સુધી સિંહ રાશિમાં રહેશે. એ જ સમયે ગ્રહોનો અધિપતિ સૂર્ય પણ ત્રીસ ઓગસ્ટ બે હજાર ચોવીસના રોજ સિંહ રાશિમાં આવશે, જેના કારણે સિંહ રાશિમાં સૂર્ય, બુધ અને શુક્રની નજીક આવવાથી ત્રિગ્રહી યોગ, બુધાદિત્ય યોગ, લક્ષ્મી નારાયણ યોગ, શુક્રાદિત્ય યોગ સહિતના ઘણા શુભ સંયોગો સર્જાશે. અને આ અદ્ભુત સંયોગ કેટલીક રાશિઓના જીવનમાં ઘણા મહત્વપૂર્ણ ફેરફારો લાવશે. ચાલો જાણીએ સિંહ રાશિમાં ત્રણ મોટા ગ્રહોના સંયોગથી કઈ રાશિઓને ફાયદો થશે. જો કે સૂર્ય, શુક્ર, બુધનો સંયોગ કેટલીક રાશિઓ માટે અશુભ સાબિત થઈ છે. તો મિત્રો, તમે લોકોએ આ વિડિયો શરૂઆતથી લઈને અંત સુધી અવશ્ય સાંભળજો, કારણ કે જો તમે પણ શનિદેવના સાચા ભક્તો હોય તો આ વિડિયો તમારા માટે ખૂબ જ ખાસ બનવાનો છે. કારણ કે શનિદેવના આશીર્વાદથી આ છ રાશિના લોકોનું ભાગ્ય બદલવા જઈ રહ્યું છે. તો મિત્રો, હું શનિદેવ મહારાજને હાથ જોડીને વિનંતી કરું છું કે જે લોકો આ વિડીયોને એક લાઈક કરી ચેનલને સબસ્ક્રાઇબ કરે તો તેમના જીવનમાં કોઈ દિવસ દુઃખ કે પીડા ના આવે અને તેમનું સ્વાસ્થ્ય હંમેશા સ્વસ્થ અને તંદુરસ્ત રહે અને તેમનું ઘર હંમેશા ધન દોલતથી ભરેલું રહે. તો કોમેન્ટ બોક્સમાં પ્રેમથી જય શનિદેવ મહારાજ જરૂરથી લખજો અને તમારા એક મિત્રને આ વિડીયો શેર જરૂર કરજો. મિત્રો, ત્રિગ્રહી યોગ સર્જાવાથી આ રાશિઓ પર થશે સીધી અસર. નંબર એક, મેષ રાશિ. મંગળની માલિકીની મેષ રાશિના લોકોના પાંચમા ઘરમાં આ સંયોગ રચાશે. આ ઘર તમારા શિક્ષણ, પ્રેમ, બાળકો અને લાગણીઓનું છે. આ ઘરમાં ત્રણ ગ્રહના સંયોગને કારણે તમે શિક્ષણના ક્ષેત્રમાં સિદ્ધિઓ મેળવી શકો છો.
જેમણે સ્પર્ધાત્મક પરીક્ષાઓમાં ભાગ લીધો છે અને પરિણામોની રાહ જોઈ રહ્યા છે, તેઓ હકારાત્મક જવાબો મેળવી શકે છે. આ સાથે નોકરી કરતા લોકોને આર્થિક લાભ મળશે. જો તમે રોકાણ કર્યું હશે તો તમને આ સમયે ફાયદો મળશે. ઉપરાંત મેષ રાશિના કેટલાક લોકો આ સમયગાળા દરમિયાન પોતાનો વ્યવસાય શરૂ કરી શકે છે. તમે પારિવારિક જીવનમાં પણ સંવાદિતા જાળવવામાં સફળ થઈ શકો છો. નંબર બે, કર્ક રાશિ. કર્ક રાશિના લોકો માટે ત્રિગ્રહી યોગ શુભ સાબિત થઈ શકે છે, કારણ કે તમારી ગોચર કુંડળીના ધન અને વાણી ગૃહમાં આ યોગ બનવા જઈ રહ્યો છે. તેથી આ સમયે તમને અચાનક આર્થિક લાભ થવાની સંભાવનાઓ રહેશે. એ જ સમયે વ્યાવસાયિકો આ સમયગાળા દરમિયાન સારો નફો કરશે અને તમામ પ્રકારના પડકારોનો બુદ્ધિપૂર્વક સામનો કરી શકશે. ઉપરાંત આ સમયે તમે માન અને પ્રતિષ્ઠા મેળવી શકો છો. આ સમયે તમારી વાણીનો પ્રભાવ વધશે, જેના કારણે લોકો પ્રભાવિત થશે. આ સમયગાળા દરમિયાન તમારી મનોકામનાઓ પૂર્ણ થશે. ઉપરાંત આ સમય દરમિયાન તમે પૈસા બચાવવામાં સફળ થશો. નંબર ત્રણ, સિંહ રાશિ. સિંહ રાશિના લોકો માટે ત્રિગ્રહી યોગ વરદાનથી ઓછો નહીં હોય. આ સમયગાળા દરમિયાન દરેક કાર્યમાં ભાગ્ય તમારો સાથ આપશે. પ્રેમ સંબંધોમાં મધુરતા રહેશે. તમને તમારા જીવનસાથી તરફથી પ્રેમ અને સહયોગ મળશે. વિવાહિત જીવન સુખમય બનશે. ભૌતિક સુખ સુવિધાઓ અને સંપત્તિમાં વધારો થશે. નાણાકીય લાભની ઘણી તકો મળશે. આ સમયગાળા દરમિયાન કાર્યસ્થળમાં પ્રગતિના સંકેતો છે. તમને આર્થિક ક્ષેત્રે પણ લાભ મળી શકે છે. આ સમયગાળા દરમિયાન આધ્યાત્મિકતા તરફ ઝોક વધશે, જેનાથી મન શાંત રહેશે. એનાથી સ્વાસ્થ્ય પર સકારાત્મક અસર પડશે અને તમને પરિવાર સાથે ક્વોલિટી ટાઈમ વિતાવવાનો મોકો મળશે. નંબર ચાર, તુલા રાશિ. સૂર્ય તમારી રાશિના સ્વામી શુક્ર સાથે ત્રિગ્રહી યોગ બનાવશે. આ યોગ તમારા લાભ ઘર એટલે કે અગિયારમા ભાવમાં બનશે. આ કારણે તમે તમારા જીવનમાં ઘણા સારા ફેરફારો જોઈ શકો છો. તમને આ સમયગાળા દરમિયાન નાણાકીય લાભની ઘણી તકો મળી શકે છે. તમારે ફક્ત તેમને ઓળખવાની જરૂર છે. જો તમે તમારી નોકરી બદલવા માંગતા હો તો તમે આગળ વધી શકો છો. આ સમયગાળા દરમિયાન તમારી આવકમાં પણ વધારો થવાની સંભાવના છે.
તમારે માત્ર યોગ્ય આયોજન સાથે આગળ વધવું પડશે. તમારા દ્વારા કરવામાં આવેલ પ્રયાસો સફળ થશે. તેમજ આ રાશિના લોકોને પારિવારિક જીવનમાં પણ સારા પરિણામ મળી શકે છે. ફક્ત તમારા જીવનસાથીના કામને પણ યોગ્ય માન આપો. નંબર પાંચ, વૃશ્ચિક રાશિ. મંગળની માલિકીની વૃશ્ચિક રાશિના લોકો આ સમયગાળા દરમિયાન તેમના અનુભવ અને ક્ષમતાઓનો લાભ લેશે. તમારા કર્મગૃહમાં ત્રિગ્રહી યોગ બનશે, જે તમારી કારકિર્દીને નવી ગતિ આપશે. કાર્યસ્થળ પર તમારા કામની પ્રશંસા થશે અને તમને વધારાની જવાબદારી પણ મળી શકે છે. આ રાશિના કેટલાક લોકોને આ સમયગાળા દરમિયાન વિદેશમાં ભણવા કે કામ કરવાની ઓફર પણ મળી શકે છે. આ સમયગાળા દરમિયાન તમારી સંચિત સંપત્તિમાં વધારો થશે. જે લોકો પોતાનું કામ કરે છે તેમને પણ સારો નફો મળી શકે છે. જો કે આ રાશિના જાતકોએ પોતાની વાણી પર થોડું નિયંત્રણ રાખવું પડશે. નંબર છ, ધન રાશિ. ત્રિગ્રહી યોગ તમારા લોકો માટે ફાયદાકારક સાબિત થઈ શકે છે, કારણ કે આ યોગ તમારી રાશિથી નવમા ભાવમાં બનવા જઈ રહ્યો છે, તેથી આ સમયે તમે ભાગ્યશાળી બની શકો છો. ઉપરાંત આ સમય દરમિયાન તમે સમાજના મોટા અને પ્રભાવશાળી લોકોને મળશો, જે તમને ભવિષ્યમાં લાભ આપી શકે છે. આ સમયે તમે નાની કે લાંબી યાત્રા પર જઈ શકો છો. તમે ધાર્મિક અથવા શુભ કાર્યક્રમોમાં પણ ભાગ લઈ શકો છો. તમારા ભાગ્ય સાથે તમારા બધા કામ સરળતાથી પૂર્ણ થશે અને તમારું મન પ્રસન્ન અને સંતુષ્ટ રહેશે. નંબર સાત, વૃષભ રાશિ. સિંહ રાશિમાં ત્રિગ્રહી યોગ સર્જાવાથી વૃષભ જાતકો માટે સમય ફળદાયી નહીં રહે. આવનારા સમયમાં વૃષભ રાશિના લોકોના ખર્ચમાં વધારો થશે, જેના કારણે ઘરનું બજેટ બગડી શકે છે. નોકરિયાત લોકોએ પૈસા ઉધાર લેવાનું ટાળવું જોઈએ, કારણ કે પૈસા પરત કરવામાં તમારા માટે થોડું મુશ્કેલ રહેશે. વિદ્યાર્થીઓને પરીક્ષામાં ઈચ્છિત પરિણામ નહીં મળે, જેના કારણે તેમને માનસિક તણાવનો સામનો કરવો પડી શકે છે. નંબર આઠ, મિથુન રાશિ. આવનારો સમય વ્યાપારીઓ માટે આર્થિક રીતે નબળો રહેશે. યુવાનોને આર્થિક સંકડામણ તેમજ કારકિર્દીમાં ઉતાર ચઢાવનો સામનો કરવો પડી શકે છે.
આ સિવાય આવનારો સમય સ્વાસ્થ્યની દૃષ્ટિએ થોડો મુશ્કેલ રહેશે. કોઈ મોટી બીમારી થવાની સંભાવના છે. અપરિણીત લોકોનું હૃદય ફરી એકવાર તૂટી શકે છે, જેના કારણે તેઓ ઉદાસ રહેશે. જો તમે બિઝનેસમેન છો તો કોઈ પણ મહત્વપૂર્ણ કાગળ પર સમજી વિચારીને સહી કરો, અન્યથા ભવિષ્યમાં તમારે મોટું નુકસાન સહન કરવું પડી શકે છે. જો તમને વિડિયો પસંદ આવ્યો હોય તો કોમેન્ટ કરીને જણાવો અને ચેનલને સબસ્ક્રાઇબ કરો. શનિદેવના સાચા ભક્તોએ કોમેન્ટ બોક્સમાં જય શનિદેવ મહારાજ અવશ્ય લખો, જેથી શનિદેવની કૃપા હંમેશા તમારા પર બની રહે અને તમામ મુશ્કેલીઓ દૂર રહે. તમારા જીવનમાં આવનારા દુઃખ અને દુઃખો શનિદેવ દૂર કરે છે અને ભગવાનની કૃપાથી તેનો અંત આવી શકે છે. વિડીયોને છેલ્લે સુધી જોવા બદલ આભાર.